કામધેનુ યુનિવર્સિટીના અગિયારમા દીક્ષાંત સમારોહમાં સાતસો બેતાલીસ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરાઈ. રાજ્યપાલ અને કુલાધિપતિ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને અને પશુપાલન મંત્રી રાઘવજી પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં ટાઉન હોલ, ગાંધીનગર ખાતે કામધેનુ યુનિવર્સિટીનો અગિયારમો દીક્ષાંત સમારોહ યોજાયો, જેમાં સાતસો બેતાલીસ વિદ્યાર્થીઓને પશુ ચિકિત્સા, ડેરી અને મત્સ્યપાલન શાખાઓના વિવિધ અભ્યાસક્રમોની પદવી એનાયત કરવામાં આવી હતી. આ ઉપરાંત રાજ્યપાલના હસ્તે તેજસ્વી વિદ્યાર્થીઓને એકસો પાંચ મેડલ પણ અર્પણ કરવામાં આવ્યા હતા. આ અવસરે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કહ્યું કે આપણે રહેવા માટે મકાનો બનાવીએ છીએ, કેનાલો બનાવીએ છીએ, કારખાના ઊભા કરીએ છીએ, વિશાળ હોલ બનાવીએ છીએ, એટલે કે જીવનમાં ઉપયોગી અનેક વસ્તુઓ બનાવીએ છીએ, જેની પાછળનો મુખ્ય હેતુ સુખી રહેવાનો છે. પરંતુ આયુર્વેદ અનુસાર સુખનો આધાર ઉત્તમ સ્વાસ્થ્ય છે. આયુર્વેદમાં કહ્યું છે કે ધર્મ, અર્થ અને કામ કરતા મોક્ષની પ્રાપ્તિ કરવા માટેનો પહેલો આધાર સ્વસ્થ શરીર છે. એટલે જ કહેવાયું છે કે પહેલું સુખ નિરોગી કાયા. આથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ સમગ્ર દેશમાં લોકોને સ્વસ્થ આહાર મળી રહે તે માટે પ્રાકૃતિક કૃષિ મિશન શરૂ કરવામાં આવ્યું છે. પ્રાકૃતિક કૃષિ અને ઓર્ગેનિક ખેતી વચ્ચે જમીન આસમાનનું અંતર છે તેમ જણાવી રાજ્યપાલે કહ્યું કે પૂરતી જાણકારીના અભાવે લોકો પ્રાકૃતિક ખેતીને ઓર્ગેનિક ખેતી સમજી બેસે છે. ઓર્ગેનિક ખેતીમાં ઉત્પાદન વધતું નથી, ખર્ચ ઘટતો નથી અને મહેનત પણ ઘટતી નથી. જ્યારે દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી વ્યવસ્થિત રીતે કરવામાં આવે તો નહિવત ખર્ચે પ્રથમ વર્ષથી જ રાસાયણિક ખેતી જેટલું ઉત્પાદન મેળવી શકાય છે અને ત્યારબાદ દર વર્ષે ઉત્પાદન વધે છે. ગુરુકુળ કુરુક્ષેત્રમાં મારી પાસે ચારસો ગાય છે અને મારી ગાયો દિવસનું એવરેજ છવ્વીસ લીટર દૂધ આપે છે. આટલું બધું દૂધ ઉત્પાદન નસલ સુધારણાને પરિણામે શક્ય બન્યું છે, જેના માટે સેક્સ સોર્ટેડ સીમનનો ઉપયોગ કરવામાં આવે છે. વિદેશમાં બાવીસો રૂપિયામાં મળતું સીમન આપણે ત્યાં સ્વદેશી રીતે ફક્ત રૂપિયા સાતસોમાં તૈયાર થાય છે અને રાજ્ય સરકાર તેને પ્રોત્સાહન આપવા માટે ખેડૂતો અને પશુપાલકોને ફક્ત રૂપિયા પચાસમાં ઉપલબ્ધ કરાવ્યું છે. મારા ગુરુકુલ ફાર્મમાં ગયા વર્ષે સો ગાયોને સેક્સ સોર્ટેડ સીમન આપ્યું હતું, જેમાંથી બાણું વાછરડીઓ જન્મી છે.